નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ રામદેવ પીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળા સુધીના રોડ પર ગાંડા બાવળની ઝાડીના ઝુંડથી વાહન ચાલક અને રાહદારીઓ પરેશાન. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ શ્રી રામદેવ પીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળા તરફ જતા રસ્તા ઉપર ગાંડા બાવળની ઝાડીઓ બંને સાઈડ પર લચી પડેલ જોવા મળે છે અને તેના કારણે રાહદારી અને વાહન ચાલવવું મુશ્કેલ બની જાય છે. ત્યારે તંત્રના અધિકારીઓ દ્વારા આંખાળા કાન કરી જેમ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યા હોય તેવું પટણીવાસ પ્રાથમિક શાળાના બાળકોના વાલીએ રોષ વ્યક્ત કર્યો. ત્યારે હવે શિહોરી માર્ગ મકાન વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સ્થળ પર પહોંચીને જાત નિરીક્ષણ કરી તાત્કાલિક ધોરણે આ ગાંડા બાવળની ઝાડીનું જંગલ કટિંગ કરાવવામાં આવે તેવી માંગ બુલંદ બની છે. જોકે અગાઉ પણ આ રોડ પર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત થયું. જોકે હજુ સુધી શિહોરી માર્ગ અને મકાન વિભાગની બેદરકારી દાખવવા સામે અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થયા છે. ત્યારે હવે શિહોરી પટણીવાસ ખેતરમાં રહેતા ડાભી ચંપુભા બળવંતસિંહ અને ડાભી મોનભા જીવાજીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે તંત્ર દ્વારા અંગે ધ્યાન રાખીને જંગલ કટિંગ કરાવવામાં આવે તેવી આશા વ્યક્ત કરી અને જો જંગલ કટિંગ કરાવવામાં નહીં આવે અને કોઈ અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. ત્યારે હવે શિહોરી માર્ગ મકાન વિભાગ દ્વારા રામદેવ પીર મંદિરથી પટણીવાસ પ્રાથમિક શાળાના રસ્તા પર લચી પડેલ બાવળ કટિંગ કરવામાં આવશે કે પછી જૈસે તે જેવી પરિસ્થિતિ રહેશે એ તો હવે આવનાર દિવસોમાં જ લોકસભાની ચૂંટણીમાં મુદ્દો બની શકે છે ચર્ચાનો વિષય. ત્યારે હવે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કટિંગ કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મંદિરેથી ઠેઠ બાવળ વધી ગયા છે પટનીવાસ સુધી. પછી નિહાળીએ ભણવા જતા હોય છે, પછી છોકરા એક એક્સિડન્ટમાં મરી ગયો છે. એટલે આ બાવળ બધું કટિંગ રોડ ખાતાવાળા કરાવે એવું અમારી વિનંતી.
રિપોર્ટર કરસનસિંહ સોલંકી, Sabandh Bharat news, Kankrej.